નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
એરુ ઓવરબ્રિજ નીચેના વિસ્તારની અંદર જ્યાં મહાદેવનગર આવ્યું છે, ગાંધી ફાટક પાસે, ત્યાં વીજ કરંટ લાગતા એક ગાય તેમજ એક વાછરડીનું મૃત્યુ નિપજ્યું છે. રોજ એ વિસ્તારની અંદર બાળકો રમતા હોય, પણ આજે સોમવાર હોય, શાળા ચાલુ હોય અને બાળકો ન રમતા હોવાના કારણે એમનો જીવ બચી ગયો, પણ અબોલા પશુઓનો ભોગ લેવાયો છે. તંત્રને જાણ કરતા જીઈબીના કર્મચારી આવી અને વીજ પુરવઠો યથાવત કર્યો, પણ આ બે મોત થયા છે, એક ગાયનું અને એક વાછરડીનું. એની જવાબદારી ઉઠાવશે કોણ? ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા નવસારી અને વલસાડ જિલ્લાના કલેક્ટરોની સાથે ટેલિફોનિક ચર્ચા થઈ અને ટેલિફોનિક ચર્ચાની અંદર એમણે વલસાડ અને નવસારી જિલ્લાની અંદર જે પૂરની પરિસ્થિતિ છે એનો તાગ મેળવવા માટે કલેક્ટરની સાથે વાત કરી અને પરિસ્થિતિ સમજી અને સાથે જ રાહત બચાવની કામગીરી પૂરજોશમાં કરવામાં આવે તેમજ નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવે અને ત્યારબાદ એમને પૂરતી મદદ મળી રહે એ સંદર્ભે તાકીદ કરવામાં આવી છે.
યજ્ઞાચાર્ય પ્રભુદાદા દ્વારા ઉનાઈ માતા મંદિરે વરુણદેવ યજ્ઞ કરાયો. વિધવા મહિલાઓને છત્રી, થાળી, પાણીની બોટલ અર્પણ કરાઈ. ચીખલીમાંથી પસાર થતી કાવેરી નદીની સપાટી રાત્રિ દરમિયાન ભયજનક સપાટી વટાવીને ત્રેવીસ ફૂટે પહોંચતા એક સમયે તંત્ર દોડતું થઈ ગયું હતું. જોકે રાત્રિ દરમિયાન વરસાદનું પણ જોર ઘટતા સપાટી ઝડપભેર ઘટતા મોટી રાહત થઈ હતી. નવ શિક્ષણ નીતિ અંતર્ગત ગુરુકુલ વિદ્યા મંદિર સુપામાં શિક્ષા સપ્તાહની ઉજવણી. નવી શિક્ષણ નીતિ બે હજાર વીસને ચાર વર્ષ પૂર્ણ થતાં બાવીસ જુલાઈથી અઠ્યાવીસ જુલાઈ ગુરુકુલ વિદ્યા મંદિર સુપામાં શિક્ષા સપ્તાહની ઉજવણી કરવામાં આવી. ચીખલી પંથકમાં પવિત્ર શ્રાવણ માસની શરૂઆત સાથે પ્રથમ સોમવારે જ શિવાલયો ભક્તોથી ઉભરાયા હતા અને હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા.
ખેરગામમાં નેવું ઇંચ વરસાદ થયો. ચોથીએ નવ ઇંચથી વધુ વરસ્યો. ઔરંગામાં ઘોડાપૂર આવ્યા. એકત્રીસ જુલાઈ સુધીમાં ખેરગામ ખાતે સિત્તેર ઇંચ વરસાદ થયો હતો, પરંતુ ઓગસ્ટના ચાર દિવસમાં જ વીસ ઇંચ જેવો ભારે વરસાદ વરસ્યો હતો, જેમાં ચોથી તારીખે તો લગભગ સવા નવ ઇંચ વરસાદ ત્રાટક્યો. તાલુકાની તાનમાન ભેગી થઈને થતી ઔરંગા નદીમાં ઘોડાપૂર આવ્યા હતા. ખેરગામને ધરમપુર અને વલસાડ સાથે જોડતા ત્રણ કોઝવે ગરકાવ થઈ ગયા હતા, જેથી છેલ્લા પાંચ છ દિવસથી અવરજવર બંધ છે. દેસાઈ હાઈસ્કૂલ દેગામમાં વિદ્યાર્થી પ્રતિનિધિની ચૂંટણી ઈવીએમ માધ્યમથી યોજાઈ. દેસાઈ માધ્યમિક શાળામાં અભ્યાસ કરતા ભાવિ મતદાતાઓને ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીનના માધ્યમથી કેવી રીતે મતદાન કરવું તેની સમજ સાથે શાળામાં વિદ્યાર્થી પ્રતિનિધિની ચૂંટણી ઈવીએમની મદદથી યોજવામાં આવી. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન ઓગણત્રીસ પોઈન્ટ નવ અંશ સેલ્સિયસ, લઘુત્તમ તાપમાન ચોવીસ પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે સત્તાણું પર્સન્ટ જ્યારે સાંજે સત્યાસી પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ છ પોઈન્ટ સાત કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી. રાજ્યકક્ષાની વેઇટલિફ્ટિંગ સ્પર્ધામાં નારણલાલા કોલેજના ખેલાડીઓ ઝળક્યા. ગુજરાત રાજ્ય વેઇટલિફ્ટિંગ એસોસિએશન દ્વારા ગુજરાત રાજ્યની યુથ, જુનિયર અને સિનિયર ભાઈઓ બહેનોની રાજ્યકક્ષાની વેઇટલિફ્ટિંગ સ્પર્ધા અંબાબા કોમર્સ કોલેજ સાબરગામ ખાતે યોજાઈ હતી. બીલીમોરામાં પૂર આવતા કેવા થયા હાલ, વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ.
ખેરગામ પોલીસે ઘરફોડુ ચોર તેજસને પકડીને છ પોઈન્ટ છન્નું લાખનો મુદ્દામાલ કબજે કર્યો. ચીખલી ખેરગામ પોલીસ સ્ટેશનના બે ગુના ઉકેલાયા. તારીખ બે આઠ ચોવીસના રોજ ખેરગામ પોલીસ સ્ટેશન ખાતે સર્વેલન્સ સ્ક્વોડની કામગીરી કરતા હેડ કોન્સ્ટેબલ સતીશભાઈને ખાનગી રાહે બાતમી મળી કે ખેરગામ પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલ ઘરફોડ ચોરીનો આરોપી ઇકો ગાડી લઈને ખેરગામ ધરમપુર રોડ પરથી પસાર થનાર છે. આ બાતમીના આધારે એમબી ગામિત તેમજ ખેરગામ સર્વેલન્સ સ્ક્વોડના માણસો વોચ તપાસમાં રહીને ઘરફોડ ચોરીના આરોપીને સફેદ કલરની મારુતિ ઇકો ગાડીમાં ખેરગામ પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલ ચોરીનો મુદ્દામાલ સાથે પકડી પાડી ખેરગામ પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુના નંબર બે તેમજ બે હજાર ચોવીસ બીએનએસ કલમ ત્રણસો પાંચ એ ત્રણસો એકત્રીસ ચાર મુજબ વણશોધાયેલ ગુનો શોધી કાઢીને police sub inspector M B ગામિતે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.
Vansda તાલુકામાં કાટસવેલ ગામે તળાવમાં નવા નીરના વધામણા કરવામાં આવ્યા. ગણદેવી ચીખલીના ધારાસભ્ય નરેશ પટેલ, આદિજાતિ મોરચાના મહામંત્રી પિયુષ પટેલ, વાંસદા તાલુકા પંચાયતના પ્રમુખ દીપ્તિબેન, વાંસદા તાલુકાના ભાજપના પ્રમુખ મુકેશભાઈ, વસુધારી ડેરીના ચેરમેન ગમનભાઈ તેમજ કલાણભાઈ, છગનભાઈ, ગણપતભાઈ, પ્રદ્યુમનસિંહ સોલંકી વગેરે દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. વાંસદા તાલુકામાંથી પસાર થતા વાપી શામળાજી નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપર ભયજનક ખાડાઓનું સામ્રાજ્ય. નેશનલ હાઈવે નંબર ઓથોરિટીના અધિકારીઓ તેમજ નેતાઓ જરાક ઉનાઈથી વાંસદા સુધી આંટો તો મારો. વાંસદા તાલુકામાંથી પસાર થતો વાપી શામળાજી માર્ગ ચોવીસ કલાક ધમધમતા અને જેના પર નાના મોટા અનેક વાહનોની મોટા પ્રમાણમાં અવરજવર થાય છે, તેવા વાપી શામળાજી નેશનલ હાઈવે નંબર છપ્પન પર ઉનાઈથી વાંસદા તરફ જતા મુખ્ય માર્ગ પર ચોમાસા દરમિયાન ઊંડા અને જોખમી ખાડાઓ જોવા મળી રહ્યા છે, જેનાથી વાહન ચાલકોએ અનેક પરેશાની ભોગવી પડી છે.
Navsari જિલ્લા એસઓજી દ્વારા વાંસદાથી ગેરકાયદેસર ગાંજાની ખેતી કરતા ઈસમને ઝડપી પાડ્યો. વાંસદાના માનકુનિયા ગામે નોનાઈ ડુંગર પર ટિંડોળાના ખેતરમાં ગાંજાની ખેતી કરવામાં આવી રહી હતી. ખારેલ રાનકુવા માર્ગ પર કાર અને મોટરસાયકલ વચ્ચે અકસ્માત. ખારેલથી રાનકુવા જતા માર્ગ પર ખારેલ પાસે મોટરસાયકલ અને કાર સામસામે અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બે વ્યક્તિઓને ઈજા પહોંચી હતી. આણંદ ખાતે તારીખ સત્તાવીસને શનિવારના રોજ આણંદ ખાતે All Gujarat Open Karate Championship યોજાઈ હતી, જેમાં નવસારીના માલવ ધર્મેશભાઈ મોદીએ ગોલ્ડ મેડલ, હર્ષિત સંદીપભાઈ પટેલે સિલ્વર મેડલ અને સ્વયં અમિતભાઈ ગાંધીએ બ્રોન્ઝ મેડલ મેળવીને નવસારી જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. શ્રાવણ માસના પ્રથમ સોમવારે ઘર બેઠા દર્શન કરો દેવેશ્વર મહાદેવ દાદાના. વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. નવસારી જિલ્લામાં નારીવંદન ઉત્સવ સપ્તાહ અંતર્ગત મહિલા નેતૃત્વ દિવસની ઉજવણી. વિવિધ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરી મહિલાઓને સાલ ઓઢાડી સન્માનિત કરાયા. તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai Group Media House, nine eight two four three five seven double five seven.